સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર મિત્રો. જો મિત્રો નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આપણે આવા નવા વિડીયો મોકલતા હોઈએ છીએ, જે ધોરણ 12ની અંદર ભૂગોળ વિષય છે કે કોઈ પણ વિષય છે એની અંદર આપણે સારા એવા વિડીયો મોકલતા હોઈએ છીએ, જે તમારા આવનારી જે બોર્ડની પરીક્ષા છે એના માટે ઉપયોગી નીવડતા હોય છે. તો આપણે શરૂઆત કરીએ. આજે તારીખ 30/1/2026ના રોજ લેવાયેલું જે ભૂગોળનું પેપર છે એનું સંપૂર્ણ સોલ્યુશન આપણી આ ચેનલની અંદર મળી રહેશે મિત્રો. જે ધોરણ 12નું છે, વિભાગ એની વાત કરીએ તો નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ને જવાબ આપવાનો છે. તો પહેલું, નીચેનામાંથી કયું તત્વ પ્રાકૃતિક પર્યાવરણનું નથી એવું કીધું છે? તો સી પરિવહન જે શબ્દ છે એ આવશે, એ ઓપ્શન આવશે. એના પછી બીજું, દેશમાં સૌથી વધુ સાક્ષરતા ધરાવતું રાજ્ય કેરળ છે. સૌથી વધારે સાક્ષરતા ધરાવતું રાજ્ય કેરળ છે, ડી જવાબ આવશે. એના પછી ત્રીજું, ઔદ્યોગિક ક્રાંતિની શરૂઆત કયા ખંડમાં થઈ હતી? તો સી જવાબ આવશે મિત્રો, યુરોપ. એના પછી ચોથું, સંદેશા વ્યવહારને ખૂબ સરળ બનાવનાર કોણ છે? તો એ જવાબ આવશે ઇન્ટરનેટ. પાંચમું, પરિવહનનું કયું વાહન પ્રદૂષણ ફેલાવતું નથી? તો સી સાયકલ આવશે. એના પછી છઠ્ઠું, ભારતમાં પ્રથમ બોલાતી શ્વેત શ્યામ પ્રથમ બોલતી શ્વેત શ્યામ હિન્દી ફિલ્મ કઈ હતી? તો એમાં આવશે જવાબ આલમ આરા, એ જવાબ આવશે મિત્રો. એની અંદર જવાબ આવશે આલમ આરા, એ જવાબ આવશે. એના પછી સાતમું, ડ્રેજિંગ એટલે શું? તો એ જવાબ આવશે મિત્રો, નદી તળમાંથી કાંપ કાઢવાની પ્રક્રિયા. નદી તળમાંથી કાંપ કાઢવાની પ્રક્રિયા, બરાબર, એ જવાબ આવશે. એના પછી આઠમો, ભારતમાં શહેર માટે વસ્તીનો માપદંડ કેટલો છે? તો સી જવાબ આવશે મિત્રો, 5000. નવમું, નીચેનામાંથી કયો દેશ સાર્ક સભ્ય નથી? તો સી જવાબ આવશે મિત્રો, ચીન, બરાબર. દસમો, ચીન અને દક્ષિણ પશ્ચિમ એશિયાના મધ્યમાંથી પસાર થતો જૂનો માર્ગ એટલે કયો? તો સી જવાબ આવશે, રેશમ માર્ગ.
11મું, કયા સ્થળે જોન બિલ મેળો ભરાય છે? તો જાગીરોડ, બી જવાબ આવશે મિત્રો. 12માની અંદર નીચે આપેલા વિગતોમાં કુદરતી તત્વ કયું છે? તો પાવાગઢ ડુંગર, ડી જવાબ છે. દ્વિતીય માહિતી એટલે શું? તો સી જવાબ આવશે, પ્રકાશિત સાહિત્યમાંથી લીધેલી માહિતી. 14માં, ભારતમાં સર્વે ઓફ ઇન્ડિયાની કચેરી ક્યાં છે? તો દહેરાદૂન. 15મું, એક જ પરિમાણ ધરાવતો આલેખ કયો છે? તો એની અંદર જવાબ આવશે એ, રેખા આલેખ. એના પછી 16મું, સમમૂલ્ય રેખા પદ્ધતિમાં શું દર્શાવી શકાય? તો સી, તાપમાનનું વિતરણ. 17મું, તાપમાન દર્શાવવા કયા પ્રકારનો આલેખ સરળ છે? તો એ જવાબ આવશે રેખા આલેખ. 18મો પ્રશ્ન, જીપીએસ પ્રણાલીમાં પૃથ્વી ફરતે કાર્યશીલ ઉપગ્રહોની સંખ્યા કેટલી? તો ડી જવાબ આવશે 24. 19મો પ્રશ્ન, જીઆઈએસના પિતા તરીકે જાણીતા કોણ છે? તો રોજર ટોમલિન્સન, એ જવાબ આવશે. એના પછી 20, ભીત નકશા મુદ્રિત કરવા ઉપયોગી હાર્ડવેર કયું છે? ઉપયોગી હાર્ડવેર પ્લોટર, સી જવાબ આવશે મિત્રો. એની અંદર સી જવાબ આવશે. વિભાગ બીની અંદર વાત કરીએ તો નીચે આપેલા પ્રશ્નો એક વાક્યમાં લખવાના છે, એના જવાબ. 21મો પ્રશ્ન, જીન બ્રુન્સે આપેલી માનવ ભૂગોળની વ્યાખ્યા તો આપો. તો માનવ ભૂગોળ એવા બધા જ તત્વોનો અભ્યાસ કરે છે જે માનવીની ક્રિયા પ્રતિક્રિયા દ્વારા પ્રભાવિત થાય છે. આ જીન બ્રુન્સે આપેલી માનવ ભૂગોળની વ્યાખ્યા છે. એના પછી ખનિજની વ્યાખ્યા આપો. નિશ્ચિત અણુરચના, રાસાયણિક બંધારણ અને સમાન ગુણધર્મ ધરાવતા ઘન, પ્રવાહી કે વાયુમય પદાર્થોને ખનિજ કહે છે. સિલિકોન વેલી એટલે શું? 23મો પ્રશ્ન. તો એમાં ઇન્ફોર્મેશન ટેકનોલોજી સંદર્ભે એટલે કે IT સંદર્ભે ઘણા વિકસિત ઉદ્યોગ ગૃહોનું એક સંકુલ એટલે સિલિકોન વેલી. 24મો પ્રશ્ન, વિશ્વની સૌથી લાંબી પાઇપલાઇન કઈ છે? તો કોમેકોન, અહીંયા જોઈ શકો છો કોમેકોન, જે 4800 કિલોમીટર લાંબી પાઇપલાઇન છે. એના પછી ભારતમાં આધુનિક પ્રકારની ટેલિફોન સેવાના વિકાસમાં કોનો ફાળો છે? તો સામ પિત્રોડાનો. પછી વિનિમય વ્યવસ્થા એટલે શું? જેમાં જરૂરિયાત મુજબની વસ્તુઓની પ્રત્યક્ષ આપલે કરવામાં આવે તેને વિનિમય વ્યવસ્થા કહે છે. પ્રત્યક્ષ આપલે કરવામાં આવે તેને વિનિમય વ્યવસ્થા કહે છે. 27મો પ્રશ્ન, વસાહતના મુખ્ય બે પ્રકારો કયા છે? તો બે પ્રકારો એ છે, પહેલું ગ્રામ્ય વસાહત અને બીજું શહેરી વસાહત. આલેખ એટલે શું? આલેખ એ આંકડાઓનું દ્રશ્યમાન અને ચિત્રાત્મક સ્વરૂપ છે. આલેખ એ આંકડાનું દ્રશ્યમાન અને ચિત્રાત્મક સ્વરૂપ છે. નાટમોનું પૂરું નામ National Atlas and Thematic Mapping Organisation, નીચે આપેલો ઇંગ્લિશમાં પણ છે. 30મું, કોમ્પ્યુટર હાર્ડવેર એટલે શું? કોમ્પ્યુટરના ભૌતિક સાધનો કે જેને સ્પર્શ કરી શકાય તથા જોઈ શકાય તેને કોમ્પ્યુટર હાર્ડવેર કહે છે. હવે વિભાગ સીની વાત કરીએ તો 31મો પ્રશ્ન ચેપ્ટર 2માંથી લેવામાં આવ્યો છે. વસ્તીના માળખામાં કઈ કઈ બાબતનો સમાવેશ થાય છે? 32મો પ્રશ્ન ચેપ્ટર 3માંથી લેવામાં આવ્યો છે. 33મો પ્રશ્ન ખનન ચેપ્ટર 3. 34મો પ્રશ્ન પંચમ પ્રવૃત્તિ ચેપ્ટર 4. 35મો પ્રશ્ન ચેપ્ટર 6. 36મો ઈમેલ ચેપ્ટર 6. 37મો પ્રશ્ન ચેપ્ટર 7 શહેરી વસાહત ચેપ્ટર 8. 38મો, 39મો ચેપ્ટર 8. 40મો ચેપ્ટર 9. 41મો ચેપ્ટર 10. 42મો ચેપ્ટર 12, જે માર્ચમાં પણ પૂછાઈ ગયેલા છે. મેં મિત્રો અહીંયા માર્ચ એ બધું not out કરેલું છે, તમે નોંધ કરી શકો છો મિત્રો, કયો પ્રશ્ન માર્ચમાં પૂછાયેલો છે, 24માં, 25માં. એના પછી 43મો પ્રશ્ન વિભાગ ડીની અંદર વાત કરીએ તો ચેપ્ટર 1માંથી લેવામાં આવ્યો છે અને 44મો પ્રશ્ન જે છે ચેપ્ટર 3માંથી લેવામાં આવ્યો છે મિત્રો. અને 45મો પ્રશ્ન ચેપ્ટર 3માંથી લેવામાં આવ્યો છે.
46મો પ્રશ્ન, જે ઉચ્ચ સ્તરીય સેવાઓ જે છે, જે પંચમ પ્રવૃત્તિ ચેપ્ટર 4માંથી લેવામાં આવ્યો છે. 47મો પ્રશ્ન, 47, ચેપ્ટર 5, માર્ચ 24 22માં બંનેમાં પૂછાયેલો છે. 48મો પ્રશ્ન, પરિવહન, ચેપ્ટર 5, માર્ચ 24માં પૂછાયેલો છે. ફિલ્મ ઉદ્યોગ, ચેપ્ટર 6, માર્ચ 24માં પૂછાયેલો છે. 50મો પ્રશ્ન, ધ્વનિ પ્રદૂષણ, ચેપ્ટર 10, માર્ચ 23-24માં પૂછાયેલો છે. 21મો પ્રશ્ન, ચેપ્ટર 10, માર્ચ 25માં પૂછાયેલો છે. 51મો પ્રશ્ન બીજો, ચેપ્ટર 10, માર્ચ 25માં પૂછાયેલો છે. અને એના પછી 52મો પ્રશ્ન તમે જોઈ શકો છો, અહીંયા આન્સર મેં આપેલો છે, m is equal to n plus 1 ભાગ્યા 2, 7 plus 1 2, 8 2 અને ચોથો પ્રાપ્તાંક, એટલે ચોથો ઉતરતા ક્રમમાં ગોઠવતા આપણે ચડતા ક્રમમાં ગોઠવીએ, બરાબર? તો તમને ખબર છે, ચોથો પ્રાપ્તાંક એટલે 115 જવાબ આવશે. એના પછી ચેપ્ટર 12માંથી જે છે એ આલેખની રચના કરવાની છે, વર્તુળ આલેખની, તો એ આપેલો જ છે જવાબ. એના પછી વિભાગ એ, એમાં જોઈ શકો છો એ 55મો પ્રશ્ન ચેપ્ટર 2, 56મો પ્રશ્ન ચેપ્ટર 5, 57મો પ્રશ્ન ચેપ્ટર 5, 58મો પ્રશ્ન ચેપ્ટર 8, 59મો ચેપ્ટર 10, 60માં ચેપ્ટર 9, 61માં ચેપ્ટર 10 અને 62 જે છે એ હતું આપણે આલેખ. ભારતનું એકમાત્ર, જુઓ, સૌથી વધુ જાતિ પ્રમાણ ધરાવતું તો કેરળ, સાક્ષરતા પણ કેરળ આવશે. રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર 8, તેના પર આવેલ એક અટકસ્થાન જયપુર, અમદાવાદ બંનેમાંથી કોઈ પણ એક લખી શકો છો. ભારતનું એકમાત્ર નદી બંદર, તો ભારતનું કીધું હોય તો હલ્દિયા, કલકત્તા, એ કલકત્તાથી હલ્દિયા જે છે એની અંદર લખી શકો છો. એના પછી કોઈ એક સંરક્ષણ કેન્દ્ર જામનગર, જોધપુર એ તમે લખી શકો જે જ્યાં સંરક્ષણ કેન્દ્ર. ડેરી ઉદ્યોગનું મહત્ત્વ કેન્દ્ર એટલે આણંદ, જે ગુજરાતમાં છે. અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, આ દિલ્હીથી જોઈ શકો છો, દિલ્હીથી આ જે છે આ જયપુર અટક સ્થાન આવી ગયું છે અને આ મુંબઈ, બરાબર? 8 પછી જામનગર હોય કે જોધપુર, આ સંરક્ષણ કેન્દ્રમાં આવશે મિત્રો. કલકત્તા, હલ્દિયા જે છે એ મિત્રો આવશે નદી બંદર. એના પછી વધુ કેરળ જે છે એ મિત્રો આવશે જાતિ પ્રમાણ, વધુ જાતિ પ્રમાણ. આ હતો આપણો નકશો છે. અને લાસ્ટમાં મિત્રો, thank you અને have a great day મિત્રો. અને જો મિત્રો નવા હો તો એ મિત્રોને કહેવું કે આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. Thank you once again.